નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વિસનગરથી મારો અવાજ. સી.એન.કોમર્સ કોલેજ વિસનગર દ્વારા વિશ્વ દિકરી દિવસની ઉજવણી કરવામાં આવી. વિસનગરની મધ્યસ્થ આવેલ સીએન કોમર્સ કોલેજમાં સ્વામી વિવેકાનંદ જન્મજયંતિ અને વિશ્વ દિકરી દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં કોલેજના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. કોલેજના પ્રોફેસરો અને કોલેજના સ્ટાફે ઉત્સાહભેર ભાગ લીધો. મુસ્લિમ સમાજની એક દીકરી ખોખર સના અમજદ ખાન બીકોમ સેમેસ્ટરની વિદ્યાર્થીનીએ સ્વામી વિવેકાનંદ વિશે શબ્દ વર્ણન કરવામાં આવ્યું હતું, જે આકર્ષણનું કેન્દ્ર બની હતી. જેમાં એક સોશિયલ મીડિયાનું રાજ નામના નાટકે કોલેજના વિદ્યાર્થી તથા વિદ્યાર્થીનીઓ અને સમાજને એક સારો સંદેશ આપ્યો હતો કે કેવી રીતે વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર જેવી કેવી રીતે માણસના મગજ ઉપર હાવી થાય છે. આ નાટકમાં પટેલ નેન્સી, હિંગુ બિનલ, ઠાકોર કોમલ, ઠાકોર હિરલ, ઠાકોર પ્રિયંકા, પટેલ સેતુ, ઠાકોર કૃપા, રાજપૂત પૂજા, યાદવ કાજલે નાટકમાં ભાગ લીધો હતો, જે નાટકે સમાજને સારો સંદેશો આપ્યો હતો. જો આ પ્રકારના નાટક અને સ્પીચ દરેક સ્કૂલ અને કોલેજમાં રાખવામાં આવે તો સમાજને ઘણા અર્થમાં સોશિયલ મીડિયાના ભરડામાંથી છોડાવી શકાય. આ કાર્યક્રમમાં વિશ્વ દીકરી દિવસની ઉજવણી કરીને દીકરીને પ્રોત્સાહિત દીકરીઓને માન સન્માન કોલેજ દ્વારા આપવામાં આવ્યું હતું.
મારું નામ ખોખર સના, બીકોમ સેમ 1, ઇંગ્લિશ મીડિયમ. આપણી વિસનગરમાં સીસી શ્રીમતી સીસી મહિલા આર્ટ્સ એન્ડ સીએન કોમર્સ કોલેજમાં 162મી સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ પર સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન રાખવામાં આવેલું હતું, જ્યાં ઘણા સાંસ્કૃતિક પ્રોગ્રામો, ઓરો ડાન્સ, ગરબા, નૃત્ય, સાંસ્કૃતિક પ્રોગ્રામમાં ભાગ લઈને પોતાના મંતવ્યો રજૂ કર્યા અમે અને પોતાના શ્રેષ્ઠ કાર્યક્રમ રજૂ કર્યા. सोए भारत का जगाया था स्वाभिमान, વિવેકાનંદ કે નામ સે જાને ઉસે જહાન. વધારે પડતી મારે કહેવાની જરૂર તો નથી. સ્વામી વિવેકાનંદ વિશે કોણ નથી જાણતું? તેમણે તો ગાંધીજીએ કહ્યું હતું કે મારે સ્વામીજીને વાંચીને મને ભારતના પ્રતિ 1000 ગુણા ભક્તિ વળી ગઈ છે. અને તે પછી આપણે શું કહી
હા, 12મી જાન્યુઆરી સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ રૂપે મનાવવામાં આવે છે. આજે 162મી જન્મજયંતિ આપણે ઉજવી રહ્યા છીએ. એ દિનને રાષ્ટ્રીય યુવા દિન તરીકે પણ આપણી સરકાર દ્વારા જાહેર કરેલ છે. તો દર વર્ષે અમે 12મી જાન્યુઆરી પણ આ વખતે 12મી જાન્યુઆરી રવિવાર હોવાથી એને પૂર્વ સંધ્યાએ, એટલે કે અમે 11મી જાન્યુઆરીએ સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ આજે અમે મનાવી રહ્યા છીએ. સાથે સાથે આંતરરાષ્ટ્રીય વિશ્વ દીકરી દિવસ, આંતરરાષ્ટ્રીય વિશ્વ દીકરી દિવસ છે, તો એના અનુસંધાનમાં પણ અમે પ્રદર્શનનું આયોજન કરેલું છે અને આ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ અમે એના લાભાર્થે અમે યોજીએ છીએ. લગભગ 65 પાર્ટિસિપેન્ટ ભાઈઓ બહેનો હતા.
ઇવેન્ટ બધી અલગ અલગ પ્રકારની, સોલો ડાન્સ, રિમિક ડાન્સ, પછી નાટક, સમૂહ નૃત્ય, રેકર્ડ ડાન્સ, એકપાત્રી અભિનય, આવી અનેક ઇવેન્ટ્સમાં વિદ્યાર્થી ભાઈ બહેનોએ ખૂબ જ મોટા પ્રમાણમાં ભાગ લીધો છે.